ને વરસાદની વાત કરીએ ને તો આજ રાતે ઠાવકા એવા સાટા આવ્યા હતા.
એ
એ હોતા હોય એવું પાડે, આમ થોડા હોતા હતા કઈ.
હા તો બે બે ઈ ઉપાડે બકાલું લેતા આવે.
બસ તારે ખાલી બકાલો જ લેવું. કોથરા પહેરવા કોથરા. ઓ હઈ જતા ખરી ભણે ઠેલા ઠેલા એ
આજ પેલી ફેરે લીધી સાંજે થોડોક ટેકો દીધો ને કે હારી લાગશે. આ મોતી નું તૂટે ગયું લારીયું.
એ નીકળે હું આ સેલે ના.
વાહ, આજ વેલી અડધી કલાક ભીંગ દોવેલી હતી, પછી આણી બેકની ધારી આમ બાખ્યું, બેકની આ ધ્રાબા
પાણી પાણી કરી નાખ્યું. હજે હે ને આકો રાંધાય ઠાવકી હે હારામાં હારી. ના આપણી આ સાયરન નહીં વાગે.
નહીં વાગે એ સાયલન્ટ તો નહીં સંભળાય, પણ મને તો લાઈટ નહીં ઉપાડે.
હમ
આઈ હે વટાણે ભાંગા તૂટી ભાંગા તૂટી.
બરાબર છે.
ત્યાં હું એક ઉતા ઉઠું. સીતારામ બધાની ગુડ મોર્નિંગ. અટાણે હે ને સાડા સાત વાગે ગયા ને કાયમીનું આપણું જો રૂટિનનું કામ થઈ ગયું. રૂપા વાહિંદા થઈ ગયા, ભીં દોવાઈ ગઈ ને હસતા હે ને ધ્રાબો ધોયો, હાબળ બોથે ઉતો ને ઘઉં પડ્યા હતા ને તે ધોવાતોય નહોતો હમણાં. તે આજ છે ને મુરીત આવે ગયું બરધુની જોડ્યા હાતી. ને વરસાદની વાત કરીએ ને તો આજ રાતે ઠાવકા એવા સાટા આવ્યા હતા. કેટલા વાગ્યા હોય ને કાર આવ્યા હોય એ કંઈ ખબર નથી. થોડી થોડી મારી નીંદર ઉડી હતી. ખબર છે કે મેં આવે પણ નીંદરમાં ઉતી એટલે બારોબાર હું તો નીકળી નહોતી. ને ફરિયામાં બે ત્રણ હુતા હતા ને ધોળે ધોળે ખાટલા લઈને કોઈ ઓહરીમાં આવ્યા ને કોઈ એટલી ઓહરીમાં હુતા હતા ને લાઇટ ગઈ હતી, હજે આવી નથી. એવું કામ કરે લાઇટ ત્યાં. એક દી એટલું વાવાઝોડું આવ્યું હતું તે દૂર ન ગઈ ને આજે એટલા સાટા આવ્યા એમાં લાઇટ વહી ગઈ. ને જો અહીંયા આપણે ગોલુંનું મોલું અટાણમાં આવી ગયું છે. ને જો આ ખાટલો એક ઓહરીમાં પડ્યો, એક ઉપલી ઓહરીમાં પડ્યો. જો આમાં હે ને પથારીયું પડ્યું શિયારી કોરા. ને અમારા મહેમાન જો ઓહરીમાં કેટલે વાગે?
અમે પડ્યા. હા જો બે વાગે બે વાગે નીંદર બગાડી.
બે વાગે.
હું ભાવે સુતા તારી લાગતો તો કે આ હાલ
તે હું તો રહેવાય ને ના કાં ગોદડું ભીંજાતે કેક
પછી નીંદર આવે ભરવાની નીકળે
લે ટાઢારીક થાય રૂપારી અટાણે કારે ઉનારે મેં કાંથી. હમ
હમણાં લાગતું તો કે હવા ઢુકડો આવી છે, મેં પણ બે વાગ્યામાં આવ્યો.
હમ
પવન આવ્યો ઘડી,
પવન નહીં આવ્યો તો.
પવન તો હોય ને.
હમ
પછી હાટે મેં વહી ગયો, પછી પવન બંધ, પછી મેં બંધ, પછી લાઈટે વહી ગઈ, બધે મોકો થયો.
એ લાઈટ ટા કઈ આવે. એક દી એટલું વાવાઝોડું આવ્યું તે તો ન ગઈ ને આજ સાટા આવ્યા તો લાઈટ વહી ગઈ.
તે તો હોવે ગયા બધા.
હમ ને માને બનાવી છે રોટલી.
હા એવું
ને ઓલી ત્રણની માં દીકરી ને તો લાઈટ ને ને નીંદર સડે ગઈ હશે.
નીંદર એની નહીં આવી હોય, લાઈટ વહી ગઈ.
એવું છે જ ને. હા, ખાટલો જવા દો.
આ બે કે રૂપા રહી.
જે હોતા હોય એ ઉપાડે, આમ થોડા હોતા હતા કઈ.
હા, તે બે બે ઈ ઉપાડ્યો ને બે ઈ પાછો ફરી આમ મૂકી
જાય તું બદલાવા કે આને આવું
હાલો, અમારે કો જાના હે કુતિયાણે. પેલા જાવું તો બાટવે, બાટવેથી કુતિયાણે આવ્યા પાછા. કપડાં લેવાના હે થોડા ઘણા. નાથીની આરસ થાય ને શાંતિની આરસ થાય, કે બાટવે નથી જવું. ને મારે એકાદી જોડ લેવાનો વિચાર હે, જોઈએ. હું તો પરભારે વાહે બધા લેસી લે લે, મારે કોઈ પ્લાન નથી લેવાનો. નવક વાગ્યા, અડધી પોણી કલાક રહીને પછી નીકળીએ કુતિયાણે. ઝીણી જે લેવું હોય, જેટલું લેવું હોય એટલું મારા તરફથી.
બકાલું લેતા આવી.
બસ તારે ખાલી બકાલો જ લેવું.
પાછા
ભાવેશ, તારે જોડું લઈ લ્યો કે નથી લેવી?
આપણે નથી લઈ, આપણે માંદાના કબાટ થઈ જાય.
આખી બાઈનું ટી શર્ટ એક દી પહેર્યું તો ઓલી જોડી છે ઈ પડી.
એ ઈ ઈ છે.
આઈ જો ઈ ટી શર્ટ માં કામ વાંધો?
એ શાંતિ.
એ ભાઈ મને નથી ગમતું.
ઈની વરેલું કાઈ નથી ગમતું. ટી શર્ટ નથી ગમતું, કાં વાંધો છે? મોટું થાય, મોટું તો ગરમી થાય.
ગમતું
કોઈ દી નહીં પહેર ને, કોઈ દી નહીં પહેર. જો જો તો મારે લઈ દેવાનું ને તું નકર લઈ દેવાનું.
નહીં. હા.
કપડાં લેવા જવાનું હે, હિરલબેન ને લેવાના હે, ક્રિસાને. ક્રિસાની તો લગભગ નથી લેવા કે લેવા?
લેવા તારે
લેવા ક્રિસાની લેવા બેક એકાથી બે આણી જોડ લેવી, એકાથી મારે જોડ લેવી. બાટવાનો પ્લાન કર્યો તો પછી છે ને આરો થયો ને એ વળી પાછું કુતિયાણાનું પ્લાન કર્યો, એકાથી બે જોડ બધાની લેવાની હે, તેમ કે અહીંથી કુતિયાણાથી લઈ લઈએ. તો હાલો એ જઈએ કુતિયાણે.
રેડી?
એ જય શ્રી
મમફીટ આપો. અહીંયા જ રાખી દે. હા, આ મને
ત્રણ તે લાગ્યા હટાણે એક હિરલ હાટું થઈને.
અંદર રાખી દે સાઈડમાં.
લાગે સારું ભાઈ કાઢે નાખ્યા.
તો ઈ તો સાઈડ.
ક્રિસાની તો બે જોડું લેવાઈ ગઈ.
કિશન તો બે જોડું કેવી અસલ આવે ગયો.
કાં ક્રિસા? મસ્ત આવે ગયું.
હા, તરત જ.
કાંઈ કા પસંદ કરી લીધી. આ પસંદ જ કરતી ઘડીક માથે
અમે એને કોટી વાળું કેતી નહીં કેતી મારે કોટી વાળું લેવું, તો કોટી વાળું લેવાઈ ગયું અને ઓલી પ્લાઝા વાળી અસલ જોડ આવે ગઈ.
આવી ગયું કોટી વાળું. હા,
હા, એ બતાવી દે. એક પ્લાઝો વાળી બધી અલગ અલગ કરજો, ખાલી એક તમે ચોઈસ કરજો બેન.
કોથરા પહેરવા, કોથરા નકરા કોથરા નોખ નોખું બધું.
સાડા છ.
સારી લાગે.
હવે બીજું લોંગ પેન્ટ આવે, ઓલા બધા ઉપર આવે છે, આ લોંગ.
ઓ હઈ જોતા ખરી ભણે છેલ્લા છેલ્લા હે બાર વગાડ્યા બાર એ ફેર જાય.
હાલો અહીંયા આવતા રહો.
હા, લાય બોલું એક મોખું.
હાલો તો અમે હેની ગાતા સવારના કુતિયાણે સાડા નવ દહક વાગે તે રૂંઢો કરે ને આવ્યા, દોઢ વાગે ઘેર પગ્યા.
હા,
ફાઇનલી બધાયની કોઈની એક જોડ લીધી ને કોઈની બે જોડો લીધી ને મારે એક જ લેવી હતી, એને બદલે મેં ત્રણ ત્રણ લઈ લીધી ને શાંતિની એકી નહોતી લેવી એને બદલે બે લઈ લીધી.
મેં બે લીધી. હા, જો.
તો જો આ હે ને ખજાનો પડ્યો હે ને રૂપારા તો હે ને ક્રિસાના હે બધાય કરતા ક્રિસાના જ રૂપારા હે.
હમ ત્રીસા ના છે જોવો.
જો આ બે હે ને જોડું ક્રિસાની, આ એક કોટી વાળી હે. જો આ હમ
કોટી વાળી લેવી હતી ને ત્રીસાની.
કલર રૂપારો છે.
હા,
ને આ ઓલું સરારા કેવાય કે પ્લાઝો, આ પ્લાઝા જેવું હા આવે.
પ્લાઝો ટોપ છે પ્લાઝો.
આ અટાણાની ફેશન. છોકરાઓના લુગડા તો બહુ એટલે બહુ જ નવીન નવીન કાયમ ઈવા નીકળે, ન લેવાય તોય મરજી થઈ જાય. હા, ઈ તો આ કટકાના વધારે ભાવ હોય મોટા કરતા.
હા, અરે ત્રીસાના તો બહુ અસલ છે.
ને હિરલ ના કામ આ રહ્યું, આ હિરલ ની હે.
હા, હિરલે તો એક જ જોડ લીધી.
હિરલી હે ને પછી કુર્તી ને લેગીસ કુર્તી લઈ લીધા.
એમને
આ છે હિરલ બેન ના, બહુ મસ્ત હે કુર્તી.
હિરલનું તો મોં એટલું થાય ઓલા ઓલું જોવે, કુર્તી જોવે.
આ લેગીસ
કુર્તી રૂપારી છે, કલર રૂપારો,
હમ મસ્ત હે કલર.
મને આ બહુ ગમે. આ બહુ ગમે ને.
હાલો જોતા જઈજો ને જે ગમે એ લેતા જઈજો, સાઈડમાં મૂકતા જઈજો.
તે તું એદી વાળા સંપલ, એદી વાળા સંપલ નો ભારો જ ને
એવા આવે મારો વારો. તો આ છે મારે.
મમ્મી.
તો મેં હે ને ત્રણ ડ્રેસો લીધા, બે કાપડ હે ને એક તૈયાર ગોળ કુર્તી હે.
હા,
મેં કોઈ દી નથી લીધી, એવડી થઈ ને કોઈ દી ગોળ કુર્તી જ નથી પહેરી. આજ પેલી ફેરે લીધી. સાંજથી થોડોક ટેકો દીધો ને કે હારી લાગશે લે લેતી. હું ખાઈ લેલા, કોઈ દી લીધી ને તો કે થોડુંક નવું
ક્રિસાની ક્રિસાનો વારો છે ઘેર જઈને.
નવું નવું કરે.
નવું નવું થોડુંક પહેરાય તો કોક નહીં થાય કે ના ના બરાબર છે.
ઈ દેખાય તો ખરી તારું.
તો જો આ હે ને એક કાપડ ને એક આ કાપડ
મને પહેરવાય નથી હોતું, માપ માફ કરવા દે.
ને આ છે અમારો કોથરો કોથરો. તો આ હે ગોળ કુર્તી લોંગ
કલર રૂપારો છે.
ને આ છે એની લેગીસ. હમ
તારે ને હિરલ ને લેગીસ બે ની બે ખરખી જ આવી.
તે ત્રીસ છે. હા છે તી.
તારે સુંદરી છે, હિરલ ની સુંદરી.
હા
તારે ને
હે તારા કાં ડ્રેસું શાંતિ હારિયા.
હારિયા.
આ બે શાંતિ લીધા. એને મુર નહોતા લેવા, એને બદલે હું જોતી હતી ને એને ગમે ગા એને લઈ લીધા. ને અટાણે અટાણે હે ને ઓફરમાં ઉતા પાંચસો રૂપિયામાં આવે આ કાપડ, એટલી સસ્તું કહેવાય.
આ કાપડ છે.
આ બાટિકમાં આવતો, આ પાંચસો વાળું છે
આ તો કાપડ. માતા મોજ નતા લેવા.
એટલે સસ્તા. હા પા સસ્તા ઉતા, નકર આનો ભાવ હોય.
મને પછી ગમ્યા એ સસ્તા.
હમ હા
હું કહું, હાલો એ તો લઈ લઈએ. થઈ આ
તો જો આવી કઈક ખરીદી કરીને આવ્યા અમે ને અડધો દી પાડે ને આવ્યા kutiyana માં. ને ક્રિસા ઈ જો ઝીણકા સંપલ લીધા જરિયા એડી વાળા દેખાય તા ક્રિસા, ઓલા હિરલ ના હિરલ ના છે.
એના છે આ.
ક્રિસા ને એડી વાળા સંપલ લેવા હતા ને તો કઈ kutiyana માં એડી વાળા સંપલ નતા. એ કે આવડા છોકરા ને એડી નો આવે ને આવડું છોકરું કે મારે એડી વાળા જ લેવા.
એટી વાળા જ લેવાના આ નકરના.
હિરેલી લીધા હતી કે મારે એડી વાળા જ લેવા.
જો હિરલના સંપલ, જો
રૂપારા છે.
સંપલ હિરલના. હા,
તો જો આકડી હે ને આવ્યા ને હીરાવ્યા ને એમાં એ બધા મૂકી દઈએ. લબાસો ને પવન તો જો ઉપડ્યો હતી, વાવાઝોડાની થોડી કસર છે.
એ વાત સંપલ ના
અહીં ફેરવો કેમેરો જોતા ઝાડવા હલે હતી. આ મોતીનું તૂટે ગયું લારીયું પા
એ નીકળે ગયું. આ સેલે નાખ, એનો આખો નાકમાં જ તૂટે ગયું નથી.
નાકું જ તૂટે ગયું. લે હાલ એ તો હોય દોરે હા થઈ જાય હે, મારે ટીંગાડવું હે તો તા.
વાંધો
સરસ લ્યો. લાઈટ નું તા કેતા હતા કે નોત નહીં આવે નહીં આવે ક્યાં આવે ગઈ?
પાછી જાય હાડા હાથ વાગે.
મેં વરહેલી જો ઠાવકો થી ટાઢોળું થેગું, ટાઈટ લાગે, રવાડા ઊભા થઈ જાય. ને આજ વેલી અડધી કલાક ભીંગ દોવેલી હતી. પછી આણી બેકની ધારિયામાં બાંધ્યું, બેકની આ ધાબામાં બાંધ્યું, બેકની અહીં જવા દી.
પાણી પાણી કરી નાખ્યું.
હું તાર હસવા હે બધે ઓરાં પોરાં. રાતે સાટા સૂટી વધારે થાય તો ઉપાધિ ને. ઓલી તો જો સપ સબિયા કરે બે બીનું હાવ.
એની તો મજા આવી છે.
બેહવાની જગ્યા નથી કઈ, ખાબોચિયું ભરાઈ ગયા બરધુના આય ભરાઈ ગયા ને આય ખાડા ભરાઈ ગયા, એટલે ફરજિયાત એની બાંધવા જવા જોઈએ. ને બહી હું હાલે લાઈટ આવે ગઈ, ખીચડી ત્યાં સડે ગઈ ને કઢીનો પ્રોગ્રામ છે અટાણે, કઢીને ખીચડી.
હજે હે ને આકો રાંધાય ઠાવકી હે હારામાં હારી ને ઊંડો ઊંડો ગાજે પણ આગાહી પ્રમાણે આવ્યો ખરી હો.
હે હા ઓ રામ,
ને માં હે ને આજ તો અટણ મેં રોટલા કાઢવા માંડે.
એ રામ. હા, હું તો હું તો વેલા
માં આપણી આ સાયરન નહીં વાગે.
નહીં વાગે.
હમ હમ
એ સાયરન તો નહીં સંભળાય, પણ મને તો લાઈટ નહીં ઉપાધિ
એ વાત થશે હો કઈ પછી અંધારાનું ઓલું કરવું
એ નકર. હા, એ કઈ તો વેલા જ ન કરાય ને મૂકે તા.
ને મહેમાન આજે ઘણા છે એટલે આ હે ને ખાટલા બે અમે આ રાખી દી હું ફરિયામાં તને જ જવાય.
હા હા, ના ના, ઓલો ટારિયામ છે ને એ આ ઓકળી મેલી છે.
હા હા ને આ તો હે ને પચાસ હજારની ઘટી બની છે કે સાઠ હજારની હે કે લાખની હે
ભાંગલ તું તો
બને ગઈ?
એ અરે તો કરે તો કઈ બકીડિયામાં રોટલી ન હોય કઈ ના હા હવે તો તેલ
અરે આમાં તો નીકળ્યું તેલ જ છે, બકીડિયામાં કઢી ન હોય એ વાત સાચી છે હો. ઠીક અહીં તો હજી તો મોટે પાયે તૈયારી હાલે હજે તો કઈ.
મરસું ને ઈ ખોટ ગઈ, પછી લીંબુ નાથી ખોટ ગઈ, પણ હાલ હે વટાણે ભાંગા તૂટી, એને ભાંગા તૂટી ટમેટું તા હતું, લીમડો રૂપારો ઘરનો છે તે હાય હે, આદુ પડ્યું તું, ઈંડા મરચ ઓલું લહણની કટકી ખાધી, પછી જીરું ખાધું, રૂપારો હાય.
હા, બરાબર છે. તો ખીચડી વધારે બાફવાની થાય ને
ખીચડી નથી કરી વધારે, કઢીનો પ્લાન તો ખીચડી મોય પેલા કર્યો.
એવું હોય તો ભાત બાફી નાખજે.
હા હા પાકું.